એકસો અઠાર રૂપિયા પંદર એકતીસ રૂપે એકસો રૂપિયા એકતીસ રૂપે બીજ એકસો બી રૂપિયા બાર પસ્તીસ રૂપે ચાલીસ રૂપિયા એકસો ચાલીસ રૂપિયા કોબી साफ फ्लावर ऐसी चालीस रुपये पन्ना एक रुपए साठ रुपये पास रुपये एकशे सत्तर रुपये बराबरा बड़ा अन्ना एकशे सत्तर आरती एक सौ सत्तर रुपये साफ फ्लावर

शुपरे, शुपरे, सुपरे सत्ताउन रुपियाँ हरिफ एक्काउन्न चल हज हिजो एक से पन्चाउन्न रुपियाँ अल चाहिँ हरि भए बगजे बारी छ चाहिँ बगा ठीक नाही काय करू अण्णा चालेल एकशे साठ रुपये घालते बोलून घे पासष्ट रुपये एकशे सत्तर रुपये एकाहत्तर बहात्तर पंच्याहत्तर रुपये ऐंशी रुपये सिद्धू सिद्धू बोल ना दोन डागाल घालव्या रुपये नव्वद रुपये दोनशे रुपये दोनशे रुपये आरबीए दोनशे रुपये સાગત ઘટમાં શંભર રૂપિયા લાગલે બદલા ફ્લાવર ચાલીસ રૂપે પન્નાસ રૂપે પન્નાસ રૂપ બદલા ફ્લાવર શંભર ગટ શંભર ગઢી ગેરંટી બોલ ફક્ત એક રૂપિયા અઠરા પંદર એકવીસ એકવીસ પંચીસ છવ્વીસ છવ્વીસ પંચાળીસ પન્નાસ એકાવન બાવન પંચાવન એકસો બાસઠ એકસો સાસઠ એકસો સત્તર બરાબર બોલા એકસો સત્તર આરબી એકસો સત્તર બધા

છબ્વીસ ફે જોડે ચૌસ ચૌં શંભર રૂપે ડેરસો ચૌદ ડેરસો જા આદિત્ય હલો એક પવન સિંગ બાવન પંચાવન સાઠ સત્તર એકલા નો એકસો ઐી એકસો ઐપાય રૂપે શંભર રૂપે એકશો પાંચ દા રૂપે અકરા રૂપે વીસ રૂપે पैंतीस रुपए एक सौ पैंतीस रुपए रुपए एकशे तीस रुपए एक तीस रुपए बत्तीस रुपए एकशे पच्चीस रुपए छत्तीस रुपए चालीस रुपए एकशे चालीस पैंसठ चालीस अंदाज શંભર રૂપે દીડશ રૂપે એકસો એકસો એકા કિલો ચાર પંદર બાવીસ દોનસ રૂપિયા સાત ફ્લાવર ડેડસો એકસો સાઠ પાસઠ સત્તર પચી બોલાય છે પંચાશ રૂપિયા એકસો પંચાશ રૂપે